આમ આદમી પાર્ટીના પાંચ સમર્થકોને સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરવી ભારે પડી છે. જુનાગઢ પોલીસે આજે આમ આદમી પાર્ટીના પાંચ સમર્થકોની ધરપકડ કરી છે. શું છે આખો મામલો અને કેમ તેમની ધરપકડ કરવામાં આવી, એ પણ સોશિયલ મીડિયાની અંદર કોમેન્ટને લઈને, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જુનાગઢ આમ આદમી પાર્ટીના પાંચ સમર્થકોને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવી ભારે પડી, કારણ કે ગોપાલ ઇટાલિયા અને મહિલા પીએસઆઈની વચ્ચે જીભાજોડી થઈ હતી. પહેલી ઓગસ્ટના દિવસે આ જીભાજોડી થઈ હતી, જ્યારે સસ્તા અનાજમાં લોકોને અનાજ ન મળવાની કમ્પ્લેન સાથે ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં મહિલા પીએસઆઈ, જે વિસાવદરના પીએસઆઈ હતા, તેમની સાથે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના સમર્થકોની સાથે જે પોલીસની જીભાજોડી થઈ હતી અને એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો હતો. એ જે વિડીયો છે એ વિડીયો વાયરલ થયા બાદ ઘણા બધા લોકોએ એની ઉપર કોમેન્ટ કરી હતી અને આ જે કોમેન્ટ છે તે કોમેન્ટને લઈને હવે પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જુનાગઢ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જો આ આખા મામલાની વાત કરવામાં આવે તો જુનાગઢની ક્રાઇમ બ્રાન્ચ જે છે તેના દ્વારા પાંચ આરોપીઓને પકડવામાં આવ્યા છે, જેમાં રાજકોટ, સુરત, અમદાવાદ અને જુનાગઢમાંથી આ પાંચેય લોકો જે અલગ અલગ જગ્યાના છે તેમની ધરપકડ કરવામાં આવી છે, કારણ કે અપશબ્દો બોલ્યા, અપશબ્દ તેમને સોશિયલ મીડિયાની અંદર લખ્યા હતા અને અભદ્ર ટિપ્પણી પણ કરી હતી. આખા ઘટનાક્રમની અંદર જુનાગઢ પોલીસે ઝીરો ટોલરન્સની નીતિ દર્શાવી છે અને સાથે સાથે એ પાંચ લોકોની ધરપકડ પણ કરી છે. જો આ આખા મામલાની વાત કરવામાં આવે તો વિસાવદર પોલીસ સ્ટેશનમાં આજે બબાલ થઈ હતી, જેમાં ગોપાલ ઇટાલિયા અને તેમના સમર્થકોએ અનાજની કાળાબજારીને લઈને વિસાવદર પોલીસ સ્ટેશને પહેલી ઓગસ્ટે રાત્રે ધામા નાખ્યા હતા. મામલો ખૂબ ગરમાયો હતો, પરંતુ એફઆઈઆર ન લેવાની વાત કરવામાં આવી હતી, જ્યાં આગળ મહિલા પીએસઆઈ એસ એન સોનાર હતા અને તેમની સાથે આ જીભાજોડી આખી થઈ હતી અને ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યો હતો કે મહિલા જે અનાજના માફિયા છે તે અનાજ માફિયા વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવે અને પુરવઠા વિભાગે આ પછી હરકતમાં આવ્યું હતું અને તે વખતે જે વિડીયો મોબાઈલમાં ઉતારવામાં આવી રહ્યો હતો, ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, ટીવી ચેનલો ઉપર આ આખી જે જીભાજોડી છે તે એ વખતે લાઈવ બતાડવામાં આવી રહી હતી અને તેમાં જે સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરવામાં આવી હતી તેના જ આધારે આ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ પાંચ લોકોને પકડવામાં આવ્યા છે. ત્યાંના જે જુનાગઢ પોલીસ, જે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જુનાગઢ જિલ્લાના માનનીય આઈજીપી સાહેબ દ્વારા તેમજ જુનાગઢ ડિસ્ટ્રિક્ટના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે, તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય. તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક આગવું સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે, તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલાક ઈસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે. તેવો જ એક બનાવ Visavadarમાં થોડા દિવસ પહેલાં મહિલા પીએસઆઈ સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વીડિયો કેટલાક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા. તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. જે ગુનામાં કેટલાક છ આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલી છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા, તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા જેઓને જૂનાગઢના વિસાવદર ગામેથી પકડી પાડવામાં આવેલી છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જૂનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈપણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે. કરેલી જ હોય ને, હે, તો જ હિંમત આવે ને વ્યક્તિના.
ના ના, કોઈ કોઈ નહીં,
હિંમત ક્યારે આવે? એકવાર કોમેન્ટ કરે, હે,
કોઈ નહીં.
કોમેન્ટ કરવાની પછી કંઈ નથી થતું એટલે બીજી કોમેન્ટ કરવાની, એવું જ હોય ને? તો જવું પડે.
જઈને મારા સામને બી વાત કરી જ છે, કારણ કે મેં તમને પહેલાંથી જ એમને પેલા સાહેબને
ક્યારે શોધશો કોણે કરી છે?
જઈને જ જઈને જ શોધીશ.
છોકરો કેવી રીતે શોધે? છોકરાએ કરી હોય કાં તો છોકરો જેલમાં જશે.
છોકરા નથી કરી, હું તમને પ્રોમિસ કરું છું.
તો કોણે કરી હોય?
કોઈ સર્કલમાંથી જ કોઈએ કરી હોય.
આપણો મોબાઈલ બીજો લઈ જાય તો આપણને ના ખબર હોય?
સર્કલ.
કોમેન્ટ ફેસબુકમાં.
કરાય આવી કોમેન્ટ?
સોરી સર, ભૂલ થઈ ગઈ. હવે
તારી આ વાયરલ થશે, તને કેવું લાગશે? હે?
હવે એકવાર જવા દો. હવે બીજી વાર આવું મારે વીસ હજાર જેવી તથ્ય બરાબર છે, ભૂલ થઈ ગઈ મારથી. હવે
ચારસો
તો આવડી ગયું ફેસબુક.
હા, ફેસબુક બીજું કાંઈ
ગાળો લખતા આવડી ગઈ, ગાળો લખતા આવડી ગઈ.
ના, ગાળો તો એ ભૂલથી સાહેબ લખાઈ ગઈ.
હમ
સોરી સાહેબ, આજ પછી કોઈ દિવસ નહીં ભૂલ કરું જિંદગીમાં, જીવતા સુધી નહીં.
શું પ્રોમિસ? કઈ રીતે કઈ રીતે માનવાનું?
હે, જીવતા સુધી એવું નહીં, કોઈ દી ભૂલ જ નહીં કરું સાહેબ અમે.
હમ
હા, ફેસબુક મારી ડિલીટ કરી નાખીશું, બરોબર?
તારે જરૂરિયાત છે ફેસબુકની?
હે, ના, કાંઈ જરૂર નથી.
જરૂરિયાત છે ફેસબુકની તારે? તો શું કામ જોવે છે?
હા, તો અંદર જોતા હોય એટલે મેં કીધું જોઈએ એમ.
હા, હવે જોશે તારા વીડિયો બધા. જા.
પોલીસ પૂછપરછમાં આ પાંચેય આરોપીઓએ એ વાતની કબૂલાત કરી હતી કે તેમણે જાણી જોઈને મહિલા અધિકારીની છબી ખરાબ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો અને આ પોતે તેઓ આમ આદમી પાર્ટીના સમર્થક છે અને સાથે સાથે અગાઉ પણ આ જ પ્રકારની બીભત્સ ટિપ્પણીઓ અન્ય વિડીયોની અંદર પણ કરી ચૂક્યા છે. પોલીસ દ્વારા પાંચેય લોકોને હવે પકડવામાં આવ્યા છે અને આગળ કાર્યવાહી પણ કરવામાં આવશે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.